નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકરમાં કેવી હવા વપરાય છે? એ ભેજયુક્ત, બી ભેજરહિત, સી નાઇટ્રોજનયુક્ત કે પછી ડી સલ્ફરયુક્ત. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ભેજરહિત. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાધારણ રીતે એર સર્કિટ બ્રેકર કેટલા વોલ્ટેજ સુધી વાપરવામાં આવે છે? એ 415 વોલ્ટ, બી 66 કેવી, સી 132 કેવી કે પછી ડી 220 કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 415 વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડોમેસ્ટિક વાયરિંગમાં માનવ સલામતીના હેતુસર કયા સેન્સિટિવિટી રેટિંગની ઈએલસીબી વપરાય છે? એ 0 મિલી એમ્પિયર, બી 30 મિલી એમ્પિયર, સી 100 મિલી એમ્પિયર કે પછી ડી 300 મિલી એમ્પિયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 30 મિલી એમ્પિયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લો વોલ્ટેજ માટે નીચેના પૈકી કયું સર્કિટ બ્રેકર સૌથી વધારે વપરાય છે? A vacuum circuit breaker, B oil circuit breaker, C minimum oil circuit breaker કે પછી D moulded case circuit breaker. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે D moulded case circuit breaker. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીબીને સર્કિટની ખાલી જગ્યામાં જોડવામાં આવે છે. A series, B parallel, C series parallel કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સિરીઝમાં.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાઇન પરના સર્જ વોલ્ટેજ વખતે નીચેના પૈકી કઈ ડિવાઇસ સપ્લાયને ઓટોમેટિક ડિસ્કનેક્ટ કરે છે? A earth switch, B lightning arrester, C isolator કે પછી ડી સર્કિટ બ્રેકર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી સર્કિટ બ્રેકર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સબસ્ટેશનમાં નીચે પૈકીના કયા કાર્યો થાય છે? એ તેમાં વોલ્ટેજ સ્ટેપ અપ કે સ્ટેપ ડાઉન થાય છે, બી તેમાં સપ્લાયની ફ્રીક્વન્સી ચેન્જ થાય છે, સી તેમાં વિદ્યુત પાવરનું સ્વરૂપ બદલાય છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વિદ્યુત પ્રવાહની કઈ અસરના કારણે કંડક્ટરની કોરના પ્રમાણમાં તેની સપાટી પર વધારે કરંટ પસાર થાય છે? A corona, B hysteresis, C skin effect કે પછી ડી તન્યતા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સ્કિન ઇફેક્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પાવર જનરેટિંગ પ્લાન્ટની એફિશિયન્સી સૌથી વધારે છે? A thermal power station, B nuclear power station, C hydro power station કે પછી ડી સોલાર પાવર સ્ટેશન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી હાઇડ્રો પાવર સ્ટેશન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરની સ્પીડ કંટ્રોલ કરવા માટે સામાન્ય રીતે કઈ ટેકનિકનો ઉપયોગ થાય છે? A thyristor bridge, B pentagon bridge, C Wheatstone bridge કે પછી ડી તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ થાયરિસ્ટર બ્રિજ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.